કે એકવાર એક ઝૂંપડીમાં ખૂબ જ ઠંડીમાં રાત્રે બે નાના બાળકો છાપા ઓઢીને સૂતા હતા. એમની પાસે ઓઢવા માટે ધાબળો ન હતો. એટલામાં એક છોકરાએ બીજા છોકરાને પૂછ્યું, જેમની પાસે ઓઢવા માટે છાપા નહીં હોય તેમનું શું થતું હશે? જિંદગી કેવી જીવો છો તે નહીં, પણ સાહેબ, જિંદગીમાં કેટલું વિચારો છો તે મહત્વનું છે. સમજાય તેનું વંદન કરું છું. સમજજો, સાચી વાત છે ને? ધ્યાનથી સાંભળજો. આંખે ઝાડ પર ફળ જોયું, લાલસા જાગી. આંખ ફળ તોડી ના શકે તો પગ ગયા ફળ તોડવા. પગ તો ફળ તોડી ના શકે એટલે હાથે ફળને તોડ્યું અને મોંએ ખાધું. આમ જેને દેખ્યું એ ગયું નહીં, જે ગયું એને તોડ્યું નહીં અને જેને તોડ્યું એને ખાધું નહીં, જેને ખાધું એને રાખ્યું નહીં. ફળ તો ગયું પેટમાં. અને જ્યારે માડીએ દેખ્યું ને તો દંડા પડ્યા પીઠમાં. પીઠ કહે, હાય, મારો શું વાંક? પણ જ્યારે દંડા પડ્યા પીઠમાં ને તો આંસુ આવ્યા આંખમાં, કારણ કે ફળ પેલા તો આંખે જોયું હતું ને. સાવ સાચી વાત ને? આ છે કર્મનો સિદ્ધાંત. સમજે તેને વંદન. સમજજો. જમીન અને કર્મનો સ્વભાવ એક જ સરખો હોય છે મિત્રો. તમે જે વાવશો ને એ જ બહાર આવશે. સાવ સાચી વાત નહીં? સરળ બનો, સ્માર્ટ નહીં. આપણને ભગવાને બનાવ્યા છે, કોઈ કંપનીએ નહીં. સાવ સાચી વાત છે ને? ખુલાસો માત્ર એક વ્યક્તિને જ અપાય મિત્રો, જેની શ્રવણ શક્તિ અને સમજણ શક્તિ બંને મજબૂત હોય. સાચું ને? ડબલ રોલ કરવા વાળો વ્યક્તિ છેલ્લે એક રોલ કરવાને લાયક પણ રહેતો નથી મિત્રો. સાવ સાચી વાત ને? માનવી બહુ ખૂબ જ સ્વાર્થી હોય છે મિત્રો. પસંદ કરે ને તો અવગુણ જોતો નથી અને નફરત કરે ને તો ગુણ જોતો નથી. સાચી વાત છે ને? જિંદગી પોતાના દમ ઉપર જીવો, બીજાના ખંભા ઉપર તો ફક્ત જનાજો જ નીકળે છે. આ સમજજો, સમજાય તેને વંદન. જીવનમાં આગળ વધવું હોય ને તો સાચા વ્યક્તિના કડવા વેણ પણ પસંદ કરજો મિત્રો, જૂઠા વ્યક્તિના મીઠા બોલ નહીં. સમજાય તેને વંદન. આ સમજજો. દુનિયામાં એકમાત્ર માણસ જ એક એવું પ્રાણી છે મિત્રો, જેનું ઝેર દાંતમાં નહીં પણ વાતમાં હોય છે. સાવ સાચું ને? માનવી બહુ ખૂબ જ સ્વાર્થી હોય છે મિત્રો. પસંદ કરે ને તો અવગુણ જોતો નથી અને નફરત કરે ને તો ગુણ જોતો નથી. સાચી વાત છે ને?
ટીકા થાય એ આપણે હોવાનો પુરાવો છે, બાકી વખાણ તો મૃત્યુ પછી થવાના જ છે.